અમદાવાદમાં વગર વરસાદે ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. હવે સત્તાધાર ચાર રસ્તા પર ભૂવો પડતા લોકોને હાલાકી સર્જાઈ છે. 5 દિવસથી ભૂવો પડવા છતાં તંત્રએ કોઈ કામગીરી નથી કરી. એએમસીએ ભૂવો પૂરવાને બદલે માત્ર કોર્ડન કર્યો છે. હજુ સુધી કામગીરી ન થતા નાનો ભૂવો 4 ફૂટનો થઈ ચૂક્યો છે.
બસ એએમટીની બસવાળા આવીને બસને એકદમ બ્રેક મારી એટલે આગળનું ટાયર બેસી ગયું. પણ ના, કોઈ આ મૂકીને ગયા, હજી સુધી કઈ કર્યું નથી. ક્યાં દેખાય? આ મૂકીને ગયા, કોઈ પડે ના એના માટે સેફટી રાખીએ. હજી આયા નથી. ક્યાંય બીજે કોમ ચાલતું હોય ના આવીએ ક્યાં તો એમને ખબર.
અમદાવાદ શહેર જાણે ભુવા નગરી બની હોય તેમ છાસવારે છે તે અમદાવાદ શહેરમાં ભુવાઓ પડવાની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. સત્તાધાર ચાર રસ્તા પાસે 5 દિવસ પૂર્વે પડેલો ભૂવો છે તે હજુ સુધી છે તે મહાનગરપાલિકા દ્વારા બુરવાની તસ્તી છે તે લેવામાં નથી આવી. કામચલાઉ રીતના એક સાઈડથી બેરીગેટ છે તે મૂકવામાં આવ્યું છે, પરંતુ ભૂવો બુરવાની કામગીરી છે તે હજુ સુધી કરવામાં નથી આવી. એક તરફ ચોમાસા બાદ શહેરમાં અનેક રસ્તાઓ ખરાબ છે, અનેક જગ્યાઓ ઉપર ભુવાઓ છે તે પડવાની ઘટનાઓ છે તે બની રહી છે, છતાં પણ હજુ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જે કહી શકાય કે ઠોસ પગલાં છે તે નથી લેવામાં આવ્યા. આ જે દ્રશ્યો બતાવ્યા છે ગોતા વોર્ડમાં આવેલ જે સત્તાધાર ચાર રસ્તા છે તેની નજીકનો આ જે વિસ્તાર છે ત્યાં મુખ્ય રસ્તા ઉપર છે તે અહીં ભૂવો પડ્યો છે. મહાનગરપાલિકા હજુ પણ આ ભૂવાને બુરવા માટેની કોઈ પણ પ્રકારની તસ્તી ના લેતું હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે, જેને કારણે રોજે ને રોજે આ ભૂવાની સાઇઝ છે તે મોટી થતી જતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં હાલ જોવા મળી રહી છે. એક તરફ મહાનગરપાલિકા છે તે કરોડો રૂપિયાના ખર્ચાઓ કરી રીડેવલપમેન્ટના કામો કરી રહી છે, પરંતુ બીજી તરફ જે ઢીલી કામગીરી અને જે ઢીલી જે નીતિ છે તેને કારણે છેલ્લા 5 દિવસથી પડેલો ભૂવો છે તેને બુરવા માટેની તસ્તી છે તે મહાનગરપાલિકા દ્વારા હજુ સુધી છે તે લેવામાં નથી આવી. કેમેરામેન અજય પટેલ સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.